નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. ડેરા પોળ જૈન સંઘ થી બાળ મુમુક્ષુ ચિરંજીવી અનુજનો વર્ષીદાનનો વરઘોડો નીકળ્યો. દસમી નવેમ્બરે સવારે આચાર્ય રાજરત્ન સુરી પાસે પ્રવજ્યા દિશા ગ્રહણ કરશે. જૈન ધર્મમાં આત્માની ઉદ્ધરગતિ માટે દીક્ષા લેવી અનિવાર્ય છે એમ ધર્મસુરી સમુદાયના બાબાજીપુરા જૈન સંઘમાં વિરાજમાન સાધ્વીજી મહારાજા રાજા સાહેબે જણાવ્યું હતું. આજે સવારે ગોડીજી પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરી મુમુક્ષુ ચિરંજીવી અનુજનો વરઘોડો વડોદરાના રાજમાર્ગો ઉપર નીકળ્યો હતો. વરઘોડાએ માર્કેટ ચાર રસ્તા, નવા કોટ ખાતે ભારે આકર્ષણ ઊભું કર્યું હતું. જૈન ભાવિકો દ્વારા એક દો તીન ચાર દીક્ષાર્થીનો જય જયકાર, દીક્ષાર્થી અમર રહોના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. દરમિયાનમાં વરઘોડો બાદ ઉપાશ્રય ખાતે મુમુક્ષુનું બેઠું વર્ષીદાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે સંઘના ચિરાગભાઈ તથા નૂતનબેને અગિયાર મહિના પહેલા જ પોતાનો મોટો દીકરો શ્રીરાજને ધર્મસુરી સમુદાયના જૈનાચાર્ય રાજરત્ન સુરીને અર્પણ કરી દીધો હતો. ત્યારબાદ અગિયાર મહિના બાદ નાનો દીકરો ચિરંજીવ અનુજ પણ મોટા ભાઈના પગલે પગલે દીક્ષા લેવા તૈયાર થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે નૂતનબેન તથા ચિરાગભાઈ ધૂપ અગરબત્તી વેચી ગુજરાન ચલાવે છે અને પોતાને પરિવારમાં ફક્ત બે દીકરા જ હતા અને બંને દીકરાને જૈન શાસનને સમર્પિત કરી દીધા છે. સંઘના પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું હતું કે ચિરંજીવી અનુજની દીક્ષા અમદાવાદ મુકામે દસમી નવેમ્બરે થવાની છે, ત્યારે ડોળાપોળથી બસ તથા ખાનગી વાહનો દ્વારા સંઘના સભ્યો દીક્ષા માટે અમદાવાદ મુકામે જશે એમ ટ્રસ્ટી રતિલાલે જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, એડવોકેટ નીરજ જૈન, ટ્રસ્ટી નીરે- નરેશભાઈ શાહ, સમસ્ત વડોદરા જૈન સંઘના મંત્રી નીરજભાઈ તથા ગૌતમભાઈ શાહ, ભૂપેન્દ્રભાઈ શાહ સહિત જૈન અગ્રણીઓ જોડાયા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, બાબાજીપુરા જૈન સંઘ રાજમહેલ રોડ ખાતે, ડેરાપોળ ખાતે આજે એક મુમુક્ષુ દીક્ષા લેવા જઈ રહ્યા છે. આજે સવારથી એનો કાર્યક્રમ જે છે એ બાબાજીપુરા જૈન સંઘમાં ચાલી રહ્યો છે. આપણી પાસે સંઘના પ્રમુખ નવીનભાઈ છે, ટ્રસ્ટી એવા રતિલાલ અને સમસ્તના પણ ટ્રસ્ટી છે એવા અમારા લલિતભાઈ એ આપણી સાથે છે. આપણે એડવોકેટ નીરજ જૈનને પૂછે, આજે અહીંયા બાબાજીપુરા જૈન સંઘમાં શું કાર્યક્રમ હતો?
આજે બાબાજીપુરા જૈન સંઘમાં એક જ વર્ષમાં બીજી વાર એક ભવ્ય કાર્યક્રમ આવ્યો. એ કાર્યક્રમ એટલે ગત વર્ષે આજથી અગિયાર મહિના પહેલા ચિરાગભાઈના મોટા દીકરાએ દીક્ષા લીધી, તે અગિયાર મહિના પછી એમનો બીજો દીકરો અનુજ એ આજે દીક્ષા લઈ રહ્યો છે. અને એના અનુસંધાનમાં વડોદરા બાબાજીપુરા જૈન સંઘમાં ગોળી પાર્શ્વનાથ ભગવાનના દેરાસરેથી વરઘોડો નીકળવામાં આવ્યો અને આ જે કંઈ વરઘોડો નીકળ્યો એ વરઘોડો વડોદરા શહેરના રાજમાર્ગ પર ફર્યો અને પરત બાબાજીપુરા જૈન સંઘમાં ગોળી પાર્શ્વનાથના દેરાસરે પધાર્યો. ત્યારબાદ આજે બેઠું વર્ષીદાનનો કાર્યક્રમ યોજાયો અને બપોરે અષ્ટ બકરી પૂજા થવાની છે. સાંજે વિદાયનો કાર્યક્રમ છે આ મુમુક્ષુનો, અને આ મુમુક્ષુ વિદાય બાદ રાજરત્ન આચાર્ય ભગવંત પાસે દીક્ષા લેનાર છે કર્ણાવતી એટલે કે અમદાવાદ ખાતે જઈને, અને ત્યાં ભવ્ય કાર્યક્રમ થવાનો છે. આ પ્રસંગે વડોદરા શહેરમાંથી અનેક ગાડીઓ, વાહનોની વ્યવસ્થા, લક્ઝરી બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. મારી બધાને જ વિનંતી છે કે બધાએ આ અનુમોદવું જોઈએ, કારણ કે ચિરાગભાઈએ એક જ અગિયાર જ મહિનામાં પોતાના બે દીકરાઓને શાસનના સેવા માટે સમર્પિત કર્યા છે. આટલું મોટું સમર્પણ આ કળિયુગમાં અદ્ભુત છે. એને અનુમોદવાનું કર્મ આપણે નિભાવવું જોઈએ. આવો આપણે સૌ સાથે મળી આ મુમુક્ષુ ચિરાગની દીક્ષાના કાર્યક્રમમાં સૌ જોડાઈએ.
આપનું નામ?
નીરજ જૈન.
નમસ્કાર દર્શક મિત્રો, આજે ડેરાપોળ શ્રી સંઘમાં, બાબાજીપુરા જૈન સંઘમાં એક અનુજ નામનો દીકરો એ જૈન ધર્મમાં દીક્ષા અંગીકાર કરવા જઈ રહ્યો છે. આટલી નાની ઉંમરમાં એ દીક્ષાના ચારિત્રના માર્ગ ઉપર જઈ રહ્યો છે. એનો મોટો ભાઈ અગિયાર મહિના પહેલા એને પણ આ જ સંઘમાં પરમ પૂજ્ય આચાર્ય રાજરત્નસુરી મહારાજ સાહેબ શાસન પ્રભાક આચાર્ય ભગવાન એમની નિશ્રામાં એમને દીક્ષા લીધી અને આજે બીજો દીકરો એમનો સંયમ પથે જઈ રહ્યો છે. આપણે સીધા જ જે દીકરો દીક્ષા લેવાનો છે એની સાથે વાત કરીએ. બેટા, તારું નામ શું, કેટલો અભ્યાસ છે અને તને આ દીક્ષા લેવાના ભાવ કેવી રીતે થયા એ અમારા દર્શક મિત્રોને જણાવો.
મારું નામ મનુજ છે અને હું સેવન્થ સ્ટેન્ડર્ડ સુધી ભણ્યો છું. મને દીક્ષા લેવાના ભાવ એવી રીતના થયા કે સંસારના અંદર તો આપણે બહુ માથાકૂટ છે અને જલ્દીથી મોક્ષે નહીં જવાય, અને સંયમના અંદર જલ્દીથી મોક્ષે જવાય.
વાહ, સરસ મજાનું એમનું વિધાન છે. આપણે રત્નકુક્ષી માતા નૂતનબેન ચિરાગભાઈ એમની સાથે વાત કરીએ. નૂતનબેન, તમારે કેટલા દીકરા દીકરી કેટલા છે પરિવારના અને આ દીકરાની દીક્ષા આપો છો, શું કહેશો?
મારે બે દીકરા છે. ગયા વર્ષે મોટા દીકરા.
મારા થઈ ગયેલા છે અને આ વખતે નાના દીકરા મારા, એટલે બસ એ ધર્મમાં આગળ વધે.
એટલે બંને દીકરા તમે જૈન શાસનને અર્પણ કરી દીધા. એમના પિતાજી ચિરાગભાઈ પણ આપણી સાથે જે નવકાર ધૂપ સેન્ટર આવો નાનકડો વ્યવસાય કરે છે, પોતે એમની ઘડપણની બંને લાકડી એ જૈન શાસનને અર્પણ કરી દીધી છે. આપણે ચિરાગભાઈ, શું આપના દિલમાં શું ભાવ છે? દીકરો દીક્ષા લેવા જઈ રહ્યો છે.
બસ, ખૂબ જ આગળ વધે, ખૂબ જ સારો અભ્યાસ કરે અને એમનું સંયમ જીવન ખૂબ જ સારી રીતે આગળ વધે. અને ઘડપણની લાકડી તમે જે કીધી, હવે જેનો દાદા જ હોય તો એમને બીજું શું જોઈએ? બસ, એ જ બધાના આશીર્વાદ.
એના પિતાજી ખૂબ ભાવુક થઈ ગયા છે એટલે એના શબ્દો નથી નીકળતા, પણ આપણે જૈન શાસન તરીકે આ દીકરો ખૂબ આગળ પ્રગતિ કરે, ચારિત્ર ધર્મની અંદર જાય એવા આપણે એમને આશીષ પાઠવીએ. જય જિનેન્દ્ર.